જય શ્રી રામ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ રામાયણ બાલકાંડ ભાગ 3 વિશે. ભાગ 1 અને 2ની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમારે સાંભળવાનો બાકી હોય તો જરૂરથી વિઝિટ કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સંપૂર્ણ રામાયણ તમે મારી ચેનલ પર સાંભળી શકો. બીજા દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને અને રોજિંદા કાર્યો અને સાંજની પૂજા વગેરેમાંથી નિવૃત્ત થયા પછી રામ અને લક્ષ્મણ ગુરુ વિશ્વામિત્ર પાસે ગયા અને કહ્યું, ગુરુદેવ, કૃપા કરીને અમને જણાવો કે રાક્ષસો કયા સમયે યજ્ઞમાં ખલેલ પહોંચાડવા આવે છે. અમારે આ જાણવું છે, જેથી એવું ન બને કે અજાણતા તેઓ આવીને મુશ્કેલી ઊભી કરે. દશરથના બહાદુર પુત્રોના આ પ્રોત્સાહક વચનો સાંભળીને ત્યાં ઉપસ્થિત તમામ ઋષિઓ ખૂબ પ્રસન્ન થયા અને બોલ્યા, હે રઘુકુલ ભૂષણના રાજકુમારો, યજ્ઞની રક્ષા માટે તમારે આજથી 6 દિવસ અને રાત સંપૂર્ણ રીતે સજાગ રહેવાનું છે. આ 6 દિવસો દરમિયાન વિશ્વામિત્રજી મૌન રહીને યજ્ઞ કરશે. આ સમયે તે તમારા પ્રશ્નનો જવાબ નહીં આપે, કારણ કે તેમણે યજ્ઞની શરૂઆત કરી દીધી છે. માહિતી મળ્યા પછી રામ અને લક્ષ્મણ બંને ભાઈઓ તેમના તમામ શસ્ત્રોથી સજ્જ યજ્ઞની રક્ષા માટે તૈયાર થઈ ગયા. 5 દિવસ અને 5 રાત સુધી કોઈ પણ જાતના આરામ વિના જાગ્રતતા સાથે યજ્ઞની રક્ષા કરતા રહ્યા. પરંતુ આ સમયગાળા દરમિયાન કોઈ પણ પ્રકારનો અવરોધ ન આવ્યો. છઠ્ઠા દિવસે રામે લક્ષ્મણને કહ્યું, ભાઈ સૌમિત્ર, આજે યજ્ઞનો છેલ્લો દિવસ છે અને રાક્ષસો મુશ્કેલી ઊભી કરવા માટે આવવાની સંભાવના છે. આજે આપણે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. સાધુના બલિદાન અને આપણું શ્રમ પ્રત્યે સહેજ પણ બેદરકારી નિર્થક બની શકે છે. આકાશમાંથી એવો અવાજ આવ્યો કે જાણે વાદળો ગર્જના કરતા હોય અને સેંકડો વીજળીના ચમત્કાર થઈ રહ્યા હતા. આ પછી મારીચા અને સુબાહુની રાક્ષસોની સેના લોહી, માંસ, મજ્જા, હાડકા વગેરેનો વરસાદ કરવાનો શરૂ કર્યો. લોહી પડતું જોઈ રામે મુશ્કેલી સર્જનારાઓ તરફ જિજ્ઞાસુ નજર નાખી. આકાશમાં માયાવી રાક્ષસોની સેના જોઈ રામે લક્ષ્મણને કહ્યું, લક્ષ્મણ, હવે સાવચેત રહો. હવે હું માનવ શસ્ત્રોના ઉપયોગ કરીને આ મહાન પાપીઓની સેનાઓનો નાશ કરું છું. આમ કહીને રામે અસાધારણ ચપળતા અને કૌશલ્યનું પ્રદર્શન કરીને તેમના પર માનવ શસ્ત્ર છોડ્યું. માનવ શસ્ત્ર તોફાનની ઝડપે જઈને મારીચાની છાતી પર અથડાયું અને તેના વેગને કારણે તે ઉડીને 100 યોજન એટલે કે 400 કોસ દૂર સમુદ્રમાં પડી ગયો. આ પછી રામે આકાશમાં હથિયાર ફેંક્યું, જેના કારણે અગ્નિની ભીષણ જ્વાળા ફાટી નીકળી અને તેણે સુબાહુને ચારે તરફથી ઢાંકી દીધો. આ અગ્નિની જ્વાળાએ તે મહાન પાપીને ક્ષણભરમાં બાળી નાખ્યો. જ્યારે તેનું બળેલું શરીર પૃથ્વી પર પડ્યું ત્યારે જોરથી ધડાકો થયો. તેમના ફટકાથી ઘણા વૃક્ષો તૂટીને જમીન પર પડી ગયા. મારીચા અને સુબાહુ પરના હુમલાને સમાપ્ત કર્યા પછી રામે બાકીના રાક્ષસોનો નાશ કરવા માટે વૈવ્ય નામનું શસ્ત્ર છોડી દીધું. તે શસ્ત્રના પ્રહારથી રાક્ષસોની વિશાળ સેનાના વીરોનું મૃત્યુ થયું અને કરાની જેમ જમીન પર પડવા લાગ્યા. આ રીતે થોડા જ સમયમાં સમગ્ર રાક્ષસી સેનાનો નાશ થઈ ગયો. ચારે તરફ રામના જય જયકાર થવા લાગ્યા અને ફૂલોની વર્ષા થવા લાગી. વ્યવસ્થિત યજ્ઞ પૂર્ણ કર્યા પછી મુનિ વિશ્વામિત્ર યજ્ઞદેવી પરથી ઊભા થયા અને રામને પોતાના હૃદયમાં ધારણ કરીને બોલ્યા, હે રઘુકુલ કમાલ, તમારા હાથના પ્રતાપ અને લડાયક કૌશલ્યને કારણે આજે મારો યજ્ઞ સફળ થયો. તમે તોફાની રાક્ષસોનો નાશ કરીને આજે ખરેખર સિદ્ધાશ્રમ કર્યો છે. બીજા દિવસે રામ અને લક્ષ્મણ તેમના દૈનિક કાર્યો અને સંધ્યા વંદનામાંથી નિવૃત્ત થયા પછી પ્રણામ કરવાના ઉદ્દેશ સાથે ગુરુ વિશ્વામિત્ર પાસે પહોંચ્યા. ત્યાં હાજર તપસ્વીઓ પાસેથી રામ અને લક્ષ્મણને ખબર પડી કે રાજા જનકે મિથિલાના ધનુષ યજ્ઞનું આયોજન કર્યું. તે ધનુષ્ય યજ્ઞમાં વિવિધ દેશના રાજાઓ ભાગ લેવા આવી રહ્યા છે. રામચંદ્રે ગુરુ વિશ્વામિત્રને પૂછ્યું, ગુરુદેવ, આ ધનુષ્યની વિશેષતા શું છે અને આ યજ્ઞનું આયોજન કરવાનો હેતુ શું છે? ત્યારે ઋષિ વિશ્વામિત્ર બોલ્યા, હે રામ, જનક એ મિથિલાપુરીના રાજાઓનું બિરુદ છે, જે અનાદિકાળથી ચાલી આવે છે.
પ્રાચીન સમયમાં એક સમયે દેવરાત નામના પૂર્વ વ્યક્તિએ ખૂબ જ ભક્તિ અને આદર સાથે એક યજ્ઞ કર્યો હતો, જેમાં તેઓએ દેવતાઓને પણ આમંત્રણ આપ્યું હતું. દેવરાતના આ બલિદાનથી પ્રસન્ન થઈને દેવતાઓએ તેને પિનાક નામનું ધનુષ્ય આપ્યું. આ ધનુષ્ય ખૂબ જ સુંદર, ભવ્ય અને પ્રતિષ્ઠિત છે અને તેની સાથે સાથે ભારે અને શક્તિશાળી છે. ખૂબ જ મજબૂત, પરાક્રમી અને બહાદુર યોદ્ધો પણ તેને ઉપાડી શકતો નથી. પોતાની એકમાત્ર સુંદર પુત્રી સીતાના સ્વયંવર માટે મિથિલાના રાજાએ વચન આપ્યું છે કે તેની પુત્રીના લગ્ન તેની સાથે જ કરશે જે રાજા આ ધનુષ્યને નમશે. આ યજ્ઞમાં ભાગ લેવા માટે ઘણા દેશના રાજાઓ અને રાજકુમારો મોટી સંખ્યામાં મિથિલાપુરી પહોંચી રહ્યા છે. તમને પણ આ યજ્ઞ જોવાની ઈચ્છા હોય તો તમે અમારી સાથે મિથિલાપુરી આવો, તમે પણ તેને જોઈને ખુશ થશો. મહર્ષિની આજ્ઞા અનુસાર રામ અને લક્ષ્મણ પણ વિશ્વામિત્ર અને અન્ય ઋષિઓ સાથે મિથિલાપુરી જવા રવાના થયા. રસ્તામાં વિવિધ પ્રકારના દ્રશ્યોના અવલોકન કરતી વખતે તેઓ આધ્યાત્મિક ચર્ચાઓ કરતા હતા. આમ તેઓ શોણા નદીના કિનારે પહોંચ્યા. વિશ્વામિત્ર સહિત તમામ ઋષિઓ અને રાજકુમારોએ સરિતાના ઠંડા પાણીમાં સ્નાન કર્યું. આ પછી સંધ્યા પૂજા વગેરેમાંથી નિવૃત્ત થયા પછી તેઓ ધાર્મિક વાર્તાઓની ચર્ચામાં વ્યસ્ત થઈ ગયા. જ્યારે રાત થઈ ગઈ ત્યારે બધાએ ગુરુની પરવાનગી લઈને રાત ત્યાં વિતાવી. સવારના નિત્યક્રમ અને સાંજની પૂજામાંથી નિવૃત્ત થયા પછી આ મંડળ આગળ વધ્યું. પરમ પાવન ગંગા નદીના કિનારે પહોંચ્યા. તે સમયે ભગવાન ભાસ્કર મધ્યાહનને કારણે આકાશની મધ્યમાં પહોંચી ગયા હતા અને ગંગાનો નજારો ખૂબ જ નયનરમ્ય હતો. લહેરાતા મોજાઓમાં સૂર્યની છબી ખૂબ જ સુંદર દેખાતી હતી. અદ્ભુત માછલીઓ પાણીમાં રમતી હતી. હંસ જેવા પક્ષીઓ આકાશમાં મીઠી ભાષામાં વાત કરી રહ્યા હતા. સોનેરી રેતીના કણો દૂર દૂર સુધી પથરાયેલા હતા અને કિનારા પરના વૃક્ષોનું અનોખું જ સૌંદર્ય દેખાતું હતું. રામ આ દ્રશ્યને ખૂબ જ આતુરતાથી નિહાળી રહ્યા હતા. તેમને જોઈને વિશ્વામિત્રએ પૂછ્યું, તમે આટલી લાગણી સાથે શું જોઈ રહ્યા છો? ત્યારે રામે કહ્યું, ગુરુદેવ, આ અદ્ભુત છાંયડો જોઈ રહ્યો છું. આ પરમ પવિત્ર સલીલાના માત્ર દર્શનથી જ મારા હૃદયમાં અપાર શાંતિ થાય છે. પ્રભુ, હું તમારા શ્રીમુખ પાસેથી સાંભળવા માંગુ છું કે આ કાલુધારીની પવિત્ર ગંગાની ઉત્પત્તિ કેવી રીતે થઈ?
રામનો પ્રશ્ન સાંભળીને ઋષિ વિશ્વામિત્ર બોલ્યા, હે રામ, અનેક પ્રકારના કષ્ટો અને તાપને દૂર કરતી નદીની કથા ખૂબ જ રસપ્રદ છે. આ વાર્તા હું તમને બધાને કહીશ. આ છોકરીઓની માતા મેના હતી, જે સુમેરુ પર્વતની પુત્રી હતી. મોટી દીકરીનું નામ ગંગા અને નાની દીકરીનું નામ ઉમા હતું. ગંગા ખૂબ જ પ્રભાવશાળી અને અસાધારણ દૈવી ગુણોથી સંપન્ન હતી. તે કોઈ પણ બંધનો સ્વીકાર્યા વિના મનસ્વી માર્ગે પણ ચાલતી હતી. તેની અસાધારણ પ્રતિભાથી પ્રભાવિત થઈને દેવતાઓ તેને વિશ્વના કલ્યાણ માટે હિમાલયથી દૂર લઈ ગયા. પર્વતરાજની બીજી પુત્રી ઉમા ખૂબ જ તપસ્વી હતી. કઠોર અને અસાધારણ તપ કરીને તેને વર રૂપે શિવ પ્રાપ્ત થયા. વિશ્વામિત્રની વિનંતી પર રામે કહ્યું, હે ભગવાન, જ્યારે દેવતાઓ ગંગાને સુરલોકમાં લઈ ગયા ત્યારે તે પૃથ્વી પર કેવી રીતે ઉતરી અને ગંગાને ત્રિપથગા કેમ કહેવામાં આવે છે? રામના આ પ્રશ્નના જવાબમાં ઋષિ વિશ્વામિત્રએ કહ્યું, ઉમા સુરલોકમાં ભ્રમણ કરતી હતી. તે વખતે ગંગાને મળ્યા. ગંગાએ ઉમાને કહ્યું કે મને સુરલોકમાં ભટક્યાને ઘણો સમય થઈ ગયો છે. હું મારી માતૃભૂમિ પૃથ્વી પર મુસાફરી કરવા માંગુ છું. ઉમાએ ગંગાને ખાતરી આપી કે તે તેના માટે થોડી વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કરશે. ઋષિ વિશ્વામિત્ર બોલ્યા, વત્સ રામ, તમારી જ અયોધ્યાપુરીમાં સાગર નામનો રાજા હતો. તે નિસંતાન હતો. સાગરની પત્નીનું નામ કેશિની હતું, જે વિદર્ભ પ્રાંતના રાજાની પુત્રી હતી. કેશિની રૂપવતી, ધર્મનિષ્ઠ અને સત્યવાદી હતી. સાગરની બીજી રાણીનું નામ સુમતિ હતું, જે રાજા અરિષ્ટનેમીની પુત્રી હતી. મહારાજા સાગર તેમની બે રાણીઓ સાથે હિમાલયમાં ગયા અને પુત્ર પ્રાપ્તિ માટે તપસ્યા કરવા લાગ્યા. મહર્ષિ ભૃગુએ તેમની તપસ્યાથી પ્રસન્ન થયા અને તેમને વરદાન આપ્યું કે તેમને ઘણા પુત્રો પ્રાપ્ત થશે. બે રાણીઓમાંથી એકને એક જ પુત્ર થશે જે વંશમાં વધારો કરશે અને બીજીને 60 પુત્રો થશે અને તે તેઓ પોતે જ મળીને નક્કી કરે. કેશિનીએ વંશ વધારવા માટે પુત્રની ઈચ્છા કરી અને ગરુડની બહેન સુમતીને 60,000 બળવાન પુત્રો થયા. થોડા સમય પછી રાણી કેશિનીએ અસન્મદ નામના પુત્રને જન્મ આપ્યો. રાણી સુમતીના ગર્ભમાંથી એક રણશીંગડું નીકળ્યું, જે ફૂંકવાથી 60,000 નાના પુત્રો થયા. તે બધાને ઘીના વાસણમાં રાખીને ઉછેરવામાં આવતા હતા. સાગરનો મોટો પુત્ર અસંમજ ખૂબ જ તોફાની હતો અને શહેરના બાળકોને સરયુ નદીમાં ફેંકીને ડૂબતા જોઈને ખૂબ જ આનંદ લેતો હતો. આ દુષ્ટ પુત્રથી દુઃખી થઈને સાગરે તેને તેના રાજ્યમાંથી દેશ નિકાલ કર્યો. અસન્મજને અંશુમન નામનો પુત્ર હતો, જે ખૂબ જ ગુણવાન અને બળવાન હતો. એક દિવસ રાજા સાગરના મનમાં અશ્વમેઘ યજ્ઞ કરવાનો વિચાર આવ્યો. ટૂંક સમયમાં જ તેણે વિચારને અમલમાં મૂક્યો. રામે વિશ્વામિત્રને કહ્યું, ગુરુદેવ, મને મારા પૂર્વજ સાગરની યજ્ઞકથા વિશે વિગતવાર સાંભળવામાં રસ છે, તો કૃપા કરીને આ વાર્તાને સંપૂર્ણ રીતે સંભળાવો. પછી અશ્વમેઘ યજ્ઞ માટે શ્યામકર્ણ ઘોડાને છોડાવીને તેની રક્ષા માટે બળવાન અંશુમનને સૈન્ય સાથે તેની પાછળ મોકલ્યો. યજ્ઞના સંભવિત પરિણામથી ડરીને ઇન્દ્રએ રાક્ષસનું રૂપ ધારણ કર્યું અને ઘોડો ચોરી લીધો. ઘોડાની ચોરીની માહિતી મળતા જ સાગરે તેના 60,000 પુત્રોને ઘોડા ચોરનારને પકડીને મારી નાખવાનો આદેશ આપ્યો. ભોયરામાં કોઈએ ઘોડો સંતાડ્યો ન હોય એવા ડરથી જ્યારે આખી પૃથ્વી પર શોધખોળ કરતા હતા ત્યારે ઘોડો ન મળ્યો. ત્યારે સાગરના પુત્રોએ આખી પૃથ્વી ખોદવાનું શરૂ કર્યું. તેના આ કૃત્યથી અસંખ્ય ભૂગર્ભ જીવો માર્યા ગયા. ખોદતી વખતે તેઓ હેઠ સુધી પહોંચ્યા. જ્યારે દેવતાઓએ બ્રહ્માજીને તેના આ કૃત્ય વિશે કહ્યું ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે આ રાજકુમારો ક્રોધ અને ગાંડપણમાં આંધળા બનીને આ કરી રહ્યા છે. પૃથ્વીની રક્ષાની જવાબદારી કપિલ ઋષિ પર છે, તેથી એ આ મામલે ચોક્કસ કંઈક કરશે. આખી પૃથ્વી ખોદ્યા પછી પણ જ્યારે ઘોડો અને ચોરી કરનાર ચોર ન મળી શક્યા ત્યારે નિરાશામાં રાજકુમારોએ તેમના પિતાને જાણ કરી. ગુસ્સે ભરાયેલા સાગરે આદેશ આપ્યો કે ઘોડાને અધવચ્ચે જઈને શોધવો જોઈએ. અધ્યયનમાં ઘોડાને શોધતો શોધતો તે સનાતન વાસુદેવ કપિલના આશ્રમે પહોંચ્યો. તેણે જોયું કે કપિલદેવ તપસ્યામાં લીન હતા અને યજ્ઞનો ઘોડો તેમની સાથે બંધાયેલો છે. કપિલ મુનિને ઘોડાના ચોર સમજીને તેમણે અનેક અપશબ્દો કહ્યા અને તેમને મારવા દોડ્યા. સાગરના આ કુકર્મોને કારણે કપિલ મુનિની સમાધિનું વિસર્જન થયું. તેણે ગુસ્સે થઈને સાગરના બધા પુત્રોને બાળી નાખ્યા.
ઋષિ વિશ્વામિત્રએ વધુમાં કહ્યું, લાંબા સમય સુધી તેમના પુત્રોની માહિતી ન મળતા મહારાજ સાગરે તેમના અદ્ભુત પૌત્ર અંશુમનને તેમના પુત્રો અને ઘોડાને શોધવાનો આદેશ આપ્યો. વીર અંશુમન શસ્ત્રોથી સજ્જ તેના કાકાઓ દ્વારા બનાવેલા માર્ગ તરફ આગળ વધ્યો. માર્ગમાં મળેલા આદરણીય ઋષિમુનિઓને તેમના ધ્યેયની પૂછપરછ કરતા તેઓ ત્યાં સુધી પહોંચ્યા જ્યાં કાકાઓના ભસ્મીભૂત દેહની રાખ પડી હતી અને બલિદાનનો ઘોડો નજીકમાં ચરતો હતો. કાકાઓના બળેલા મૃતદેહ જોઈને તે ખૂબ જ હેરાન થઈ ગયો. તેમણે તેમના અર્પણ માટે જળાશયની શોધ કરી, પરંતુ તેમને કોઈ જળાશય દેખાયું નહીં. પછી તેમની નજર તેમના મામાના મામા ગરુડ પર પડી. તેને વંદન કરીને પછી અંશુમને પૂછ્યું, હે પિતાજી, મારે મારા કાકાઓની પૂજા કરવી છે. નજીકમાં કોઈ તળાવ હોય તો તેનું સરનામું જણાવો. જો તમને એમના મૃત્યુ વિશે કોઈ માહિતી હોય તો કૃપા કરીને મને જણાવો. ગરુડે વર્ણવ્યું કે કેવી રીતે ઇન્દ્રએ ઘોડો ચોરી લીધો હતો અને તેને કપિલ મુનિ પાસે છોડી દીધો હતો અને તેના કાકાઓએ કપિલ મુનિ સાથે ઘમંડી વર્તન કર્યું, જેના કારણે કપિલ મુનિએ બધાને બાળી નાખ્યા હતા. આ પછી ગરુડજીએ અંશુમનને કહ્યું કે આ બધા અલૌકિક શક્તિવાળા દિવ્ય વ્યક્તિ દ્વારા ભસ્મ થઈ ગયા છે, તેથી તેઓ પાર્થિવ જળથી તર્પણ કરવાથી બચી શકશે નહીં. તેમનો ઉદ્ધાર સૌથી મોટી પુત્રી ગંગાના જળથી જ શક્ય છે. હવે તમે ઘોડા સાથે પાછા ફરો, જેથી તમારા દાદાનો યજ્ઞ પૂર્ણ થાય. ગરુડજીના આદેશ મુજબ અંશુમન અયોધ્યા પરત ફર્યો અને તેમના દાદાને આખી વાત સંભળાવી. મહારાજ સાગરે દુઃખી ચિત્તે યજ્ઞ પૂર્ણ કર્યો. તે પોતાના પુત્રોના ઉદ્ધાર માટે ગંગાને ધરતી પર લાવવા ઈચ્છતો હતો, પરંતુ તેને તેમ કરવાનો કોઈ રસ્તો ન મળ્યો. થોડીવાર રોકાયા પછી ઋષિ વિશ્વામિત્રએ કહ્યું, સાગરના મૃત્યુ પછી અંશુમને ખૂબ જ ન્યાયપૂર્વક શાસન કરવાનું શરૂ કર્યું. અંશુમનનો સૌથી પ્રતિષ્ઠિત પુત્ર દિલીપ હતો. દિલીપ પુખ્ત વયના થયા પછી અંશુમને રાજ્યનો ભાર દિલીપને સોંપી દીધો અને હિમાલયની ગુફાઓમાં જઈને ગંગાને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરવા લાગ્યા, પરંતુ તેને સફળતા ન મળી અને તે સ્વર્ગમાં ગયા. ત્યારબાદ જ્યારે રાજા દિલીપનો ભક્ત પુત્ર ભગીરથ મોટો થયો ત્યારે દિલીપ પણ ગંગાને પૃથ્વી પર લાવવા તપસ્યા કરવા લાગ્યો.
પરંતુ તેમને પણ સફળતા ન મળી. ભગીરથ એક મહાન પ્રજાવત્સલ રાજા હતા, પરંતુ તેમને કોઈ સંતાન ન હતું. આના પર પોતાના રાજ્યનો ભાર મંત્રીઓને સોંપી તેઓ ગંગાના અવતરણ માટે તીર્થમાં ગયા અને કઠોર તપસ્યા કરવા લાગ્યા. તેમની અભૂતપૂર્વ તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેને વરદાન માંગવા કહ્યું. ભગીરથે બ્રહ્માજીને કહ્યું, હે પ્રભુ, જો તમે મારા પર પ્રસન્ન છો તો મને આ વરદાન આપો કે મારા પ્રયત્નોથી સાગર પુત્રોને ગંગાનું જળ મળે, જેથી તેનો ઉદ્ધાર થાય. આ સિવાય મને સંતાન પ્રાપ્તિનું વરદાન આપો, જેથી મારા વંશનો નાશ ન થાય. બ્રહ્માજીએ કહ્યું, તમારી સંતાનની ઈચ્છા જલ્દ પૂરી થશે, પરંતુ તમારું પહેલું વરદાન આપવામાં મને મુશ્કેલી એ છે કે જ્યારે ગંગાજી ઝડપથી પૃથ્વી પર આવશે ત્યારે પૃથ્વી તેના વેગને સંભાળી શકશે નહીં. ગંગાજીના વેગને સંભાળવાની ક્ષમતા મહાદેવજી સિવાય કોઈનામાં નથી. આ માટે તમારે મહાદેવજીને પ્રસન્ન કરવા પડશે. આટલું કહીને બ્રહ્માજી પોતાની દુનિયામાં ચાલ્યા ગયા. ભગીરથે તેની હિંમત છોડી ન હતી. એક વર્ષ સુધી તે પોતાના અંગૂઠાના ટેકે ઊભા રહીને મહાદેવજીની તપસ્યા કરતા રહ્યા. તેણે એકલા હવા સિવાય બીજું કંઈ ખાધું ન હતું. અંતે આ મહાન ભક્તિથી પ્રસન્ન થઈને મહાદેવજીએ ભગીરથને દર્શન આપ્યા અને કહ્યું, હે શ્રેષ્ઠ ભક્ત, તમારી મનોકામના પૂર્ણ કરવા માટે અમે ગંગાજીને અમારા માથા પર ધારણ કરીશું. આ વિશે માહિતી મેળવવા માટે મજબૂત થઈને ગંગાજીએ સુરલોક છોડવું પડ્યું. તે સમયે તેણીને સુરલોકથી ક્યાંય જવાની ઈચ્છા નહોતી, તેથી તે ભયંકર વેગથી શિવજીના મસ્તક પર ઉતરી અને વિચાર્યું કે હું શિવજીને મારી તીવ્ર ગતિથી દૂર લઈ જઈશ અને તેમને પાતાળ લોકમાં લઈ જઈશ. ગંગાનો આ અહંકાર મહાદેવજીથી છુપાયેલો નહોતો. મહાદેવજીએ ગંગાના ઝડપી પ્રવાહને તેમના જટાનોદમાં ફસાવ્યા. ગંગાજી તેના તમામ પ્રયત્નો પછી પણ મહાદેવજીના તાળામાંથી બહાર નીકળી શક્યા નહીં. ગંગાજીને શિવજીના વાળમાં આ રીતે વિલીન થતા જોઈને ભગીરથે ફરીથી શંકરજીની તપસ્યા કરી. ભગીરથની આ તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શંકરે ગંગાજીને હિમાલય પર્વત પર સ્થિત બિંદુ સાગરમાં છોડી દીધા. ગંગાજી જતાની સાથે જ સાત પ્રવાહમાં વહેંચાઈ ગયા. ગંગાજીની હલાદિની, પાવની અને નલિની ત્રણ ધારાઓ પૂર્વ તરફ વહેતી હતી. સુચક્ષુ, સીતા અને સિંધુ નામના ત્રણ પ્રવાહ પશ્ચિમ તરફ વહેતા હતા અને સાતમો પ્રવાહ મહારાજ ભગીરથને અનુસરતો હતો. ભગીરથ જ્યાં જ્યાં જતા હતા ગંગા ત્યાં વહેતી. દેવ, યક્ષ, કિન્નર, ઋષિ, મુનિ વગેરે જગ્યાએથી તેમના સ્વાગત માટે એકત્ર થઈ રહ્યા હતા. જેણે એ પાણીનો સ્પર્શ કર્યો તે ભૌતિક વિઘ્નોથી મુક્ત થઈ ગયા. ચાલતા ચાલતા ગંગાજી એ સ્થાને પહોંચ્યા જ્યાં ઋષિ જહનુ યજ્ઞ કરી રહ્યા હતા. ગંગાજી યજ્ઞશાળાની તમામ સામગ્રી પોતાની સાથે લઈ જવા લાગ્યા. આનાથી ઋષિ ખૂબ જ ગુસ્સે થયા અને તેમણે ગુસ્સામાં આવીને ગંગાનું બધું જ પાણી પી લીધું. આ જોઈને બધા ઋષિઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને તેઓ ગંગાજીને મુક્ત કરવા બદલ તેમની સ્તુતિ કરવા લાગ્યા. તેમની પ્રશંસાથી ખુશ થઈને ઋષિ જહનુએ ગંગાજીને પોતાના કાનમાંથી કાઢી નાખ્યા અને તેમને પોતાની પુત્રી તરીકે સ્વીકાર્યા. ત્યારથી ગંગા જાહ્નવી તરીકે ઓળખાવા લાગ્યા. આ પછી ભગીરથને અનુસરીને તે સમુદ્ર પર પહોંચ્યા અને ત્યાંથી તે સાગરના પુત્રોને બચાવવા માટે પાતાળમાં ગયા. તેના પાણીના સ્પર્શથી બળીને રાખ થઈ ગયેલા સાગરના પુત્રો પાપ વિના સ્વર્ગમાં ગયા. તે દિવસથી ગંગાના ત્રણ નામ હતા: ત્રિપથગા, જાહ્નવી અને ભાગીરથી. હે રામચંદ્ર, કપિલના આશ્રમમાં ગંગાજીના આગમન પછી બ્રહ્માજીએ પ્રસન્ન થઈને ભગીરથને વરદાન આપ્યું કે જે કોઈ તમારા પુણ્યના પ્રતાપથી પ્રાપ્ત આ ગંગાના જળમાંથી સ્નાન કરશે કે પીશે તે તમામ પ્રકારના દુઃખોથી મુક્ત થઈને સ્વર્ગમાં પ્રયાણ કરશે. જ્યાં સુધી ગંગાજી પૃથ્વી પર વહેશે ત્યાં સુધી તેમનું નામ ભગીરથી રાખવામાં આવશે અને તમારી કીર્તિ સમગ્ર પૃથ્વી પર ફેલાતી રહેશે. બધા તમને આદરપૂર્વક યાદ કરશે. તેમ કહીને બ્રહ્માજી પોતાની દુનિયામાં પાછા ફર્યા. ભગીરથે ફરીથી તેમના પૂર્વજોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. વાર્તા પૂરી થઈ એટલે બધા આરામ કરવા ગયા. હવે પછીની સ્ટોરી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, રામાયણ બાલકાંડ ભાગ 3માં આપણે આજે વાત કરી મારીચા અને સુબાહુની કતલ, નુષ યજ્ઞ માટે પ્રસ્થાન અને ગંગા જન્મની વાત કરી.
મારી કહેલી સ્ટોરી જો તમને પસંદ આવતી હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમે સંપૂર્ણ રામાયણ મારી ચેનલ પર સાંભળી શકો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી રામ.